કિરણ કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે જે આપણે વાનગી બનાવવાના છે ને તે બપોરના વધેલા ભાતમાંથી બનાવવાના છે. આજે મારા ઘરે ભાત બચી ગયેલા એટલે એમાંથી મેં આ વાનગી બનાવી છે. તો આ છે બનાવેલા ભાત, આ છે છાશ, આ છે રવો મેં જે અડધી કલાક પહેલાં છાશમાં પલાળીને રાખેલો છે, આ છે લીલા ધાણા, ફુદીનો, લીમડાના પાન, લીલા મરચાં, જીરું અને અજમો. બનાવવાનું ચાલુ કરશું. એની માટે મેં આ એક મિક્સિંગ બાઉલ લીધું છે. તેની અંદર આપણે આ પહેલાં ભાત નાખી દઈશું. પછી આપણે ભાત નાખ્યા પછી આવી રીતે છે ને થોડા છૂટા કરી નાખશું અને આવી રીતે થોડા પ્રેસ કરી દઈશું એટલે અંદર બધા ભાત મિક્સ થઈ જાય બરોબર. હવે આની અંદર છે ને આપણે આ રવો નાખી દઈશું પલાળેલો. પછી આવી રીતે બધું મિક્સ કરી દઈશું ધીરે ધીરે. જરૂર લાગે તો પાછી થોડી છાશ નાખવાની, પણ મને આમાં જરૂર નથી લાગતી એટલે મેં નથી નાખી, બરોબર. આવી રીતે બધું મસ્ત મિક્સ કરી દેવાનું સરસ રીતે. પછી આની અંદર આપણે આ બધું નાખી દઈશું મસાલા, આ અજમો, આ જીરું, આ લીમડાના પાન, આ લીલા ધાણા, આ ફુદીનો અને આ લીલા મરચાં અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આમાં મીઠું જ નાખવાનું છે, બીજા કોઈ મસાલા નથી નાખવાના. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે મરચું બી નહીં નાખીએ અને હળદર બી નહીં નાખીએ. પછી આવી રીતે છે ને બધું સરસ મિક્સ કરી દેવાનું સરસ રીતે. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. આને આપણે છે ને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી રાખશું, જેથી રવો ફૂલી જાય અને સરસ બધું મિક્સ થઈ જાય. પછી આપણે આગળ આની પ્રોસેસ કરશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણું આ બેટર છે એ સરસ રીતે મસ્ત રવો બધો ફૂલી ગયો છે અને સરસ થઈ ગયું છે. હવે આપણે બનાવવાનું ચાલુ કરશું. એની માટે છે ને આવી રીતે પાણી ભરીને આવી રીતે કઢાઈ મૂકવાની છે. ઢોકળિયામાં બી બનાવી શકાય, પણ મેં આ કઢાઈ લીધી છે. એની ઉપર આવી રીતે એક આ ચાયણી મૂકી દેવાની અને આવી રીતે છે ને હાથ તેલવાળો કરી દેવાનો થોડો, અને પછી એમાં ધીરે ધીરે છે ને આવી રીતે મસ્ત આવી રીતે ગોળ ગોળ કરી અને ધીરે ધીરે આવી રીતે છે ને એક એક મૂકતા જવાના. આપણે જેવી રીતે મેંદુ વડા બનાવીએ ને એવી જ રીતે આમ થોડું થોડું મિક્સ લઈ આવી રીતે ગોળ ગોળ કરી અને આમ મૂકતા જવાના. ગોળ ગોળ કરતું જવાનું પેંડા જેમ, અને આવી રીતે આમ બધા સરસ રીતે ગોઠવી દેવાના. હવે આપણે આવી રીતે બધા જ આમાં ગોઠવી દઈશું. આવી રીતે આમાં ગોઠવી દીધા છે. હવે આને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને બફાવા દઈશું. જેવી રીતે આપણે ઈડલી થવા દઈએ એવી રીતે પંદરથી વીસ મિનિટ આને થવા દઈશું. બનીને બફાઈને તૈયાર થઈ ગઈ છે, તો એનો આપણે વઘાર કરશું. એની માટે મેં એક આ પેન રાખ્યું છે, એની અંદર મેં બેથી ત્રણ પાવડા જેટલું તેલ નાખ્યું છે. હવે એની અંદર આપણે પહેલાં રાઈ નાખશું. રાઈ સરસ રીતે થઈ જાય પછી આપણે જીરું નાખશું. આપણે ઈડલીમાં પણ નાખ્યું હતું ને આમાં પણ નાખશું. પછી થોડી હિંગ નાખશું અને આ છે લીમડાના પાન. અને પછી આપણે આ આપણી ઈડલી આમાં નાખી દઈશું. આવી રીતે આપણે આનો સરસ રીતે વઘાર કરી દઈશું. તો આપણી ઈડલીનો વઘાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la.